નમસ્કાર બેટા, કેમ છો બધા? મજામાં? I hope કે ઉત્તરાયણ સુખ શાંતિ બધાની પૂરી થઈ ગઈ હશે, કોઈને ક્યાંય કોઈ તકલીફ શારીરિક થઈ નહીં હોય. અને હવે ફરી પાછા આપણે ઉત્તરાયણ પછી આપણા તહેવારોના પછી આપણે મળ્યા છીએ, તો આપણો જે ટાર્ગેટ છે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગમાં કે પરીક્ષાની અંદર પાસ થવું, એની અંદર ક્યાંક થોડો એક સ્ટેપ છેલ્લા કદમો ઉપર છીએ આપણે. એમ કહેવાય કે હવે આપણી પરીક્ષાની મંઝિલ વધુ દૂર નથી. વીસ તારીખે દરેક જણ પાસે હોલ ટિકિટ આવી ગઈ હશે, દરેકના ક્લાસ ટીચરે એમને કહી દીધું હશે કે એમની કઈ સ્કૂલમાં જવાનું છે, ક્યારે જવાનું છે, કેટલા વાગે જવાનું છે, એ બધી વાત કરી દીધી હશે. અને હવે આપણે જે ટોપિક ભણી રહ્યા છીએ પરિમિતિ, ક્ષેત્રફળ અને કદ, એની અંદર પરિમિતિની ક્ષેત્રફળના આપણે ઘણા બધા દાખલા જોયા, લગભગ વીસેક દાખલા. હવે કદ એટલે કે ઘનફળ, ઘનફળના આપણે દાખલા જોવાના છે. અને લાસ્ટ ટાઈમ આપણે જ્યારે આ જ ક્લાસ હતો ત્યારે કેટલાક લાઇટ ઇસ્યુના કારણે આપણે ક્લાસ પૂર્ણ નતા કરી શક્યા, પરંતુ આજે આપણે ત્યાંથી જ શરૂઆત કરીશું જ્યાંથી આપણે ભાગ ત્રણ પૂર્ણ કર્યો હતો, એટલે કે ભાગ ચારની શરૂઆત દાખલા નંબર બાવીસ થી જ કરીશું. ફરી એકવાર તમને રિપીટેશન કરાવી દઈશું જેથી કરી કોઈ વાંધો આવે નહીં. તો આપણે શરૂ કરીએ છીએ બેટા, દરેક જણ ધ્યાન આપજો. દાખલા નંબર બાવીસ. એક ચોરસ ખેતરની પરિમિતિ ત્રણસો મીટર છે, તો તેને ખેડવાની મજૂરી અઢાર રૂપિયા પ્રતિ ચોરસ મીટર પ્રમાણે કેટલી થાય? તો અહીંયા આગળ ચોરસ ખેતરની વાત કરી દીધી છે, ચોરસ ખેતરની પરિમિતિ આપી દીધેલી છે બરાબર ત્રણસો મીટર. હવે અહીંયા ખેડવાની મજૂરી, ખેડવાની મજૂરી તો અઢાર રૂપિયા પ્રતિ મીટર, અઢાર રૂપિયા પ્રતિ મીટર એવી વાત કરેલી છે. તો અહીં જ્યારે ચોરસ ખેતરની પરિમિતિ ખેડવાની મજૂરી કે, તો ખેડવાની મજૂરી એટલે કે ખેતર હોય જે ચોરસ, તો એના વચ્ચે વચ્ચે જ ખેડવું પડે. તો એનો મતલબ વચ્ચે વચ્ચેનો મતલબ શું? ક્ષેત્રફળ. આનો મતલબ શું થાય? ક્ષેત્રફળ. એનું ક્ષેત્રફળ આપણે શોધવું રહ્યું. હવે ક્ષેત્રફળ શોધવા માટે, ચોરસના ક્ષેત્રફળ શોધવા માટે આપણે જાણો છો બેટા સૂત્ર શું છે? તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. તો અહીંયા આગળ જોઈએ, પરિમિતિ આપી દીધી, આપણે લંબાઈ અહીંયા ક્યાંય આપી નથી, તો આપણે લંબાઈ શોધીશું પરિમિતિના આધારે. ચોરસની પરિમિતિ બરાબર ચાર વખત લંબાઈ, લંબાઈ ખરી પરંતુ કેટલી વખત? ચારે બાજુની લંબાઈ, ચાર ગુણ્યા લંબાઈ.
તો પરિમિતિ આપણને આપી દીધી છે ત્રણસો ચાર. લંબાઈ, લંબાઈ આપણને શોધવાની છે, એટલે કે ચાર આપણે આ બાજુ લઈ જઈશું, એટલે કે ગુણાકારમાંથી ભાગાકાર બની જશે. ત્રણસો ભાગ્યા ચાર બરાબર લંબાઈ, જેમ છે એમ ના. તો ત્રણસો ને ચાર વડે ભાગાકાર કરીશું. ત્રણસો ભાગ્યા ચાર, તો ચાર સીતા અઠ્યાવીસ, બે વધશે, ઉપરથી શૂન્ય ઉતારીશ, ચાર પંચા વીસ, એટલે કે બાદ બાકી આપણો જવાબ આવ્યો પંચોતેર. પંચોતેર આપણી લંબાઈ આવી ગઈ, લંબાઈ આપણને મળી ગઈ. હવે લંબાઈ મળી ગઈ છે, આપણે ખેડવાની મજૂરી શોધવાનું, એના બદલે ક્ષેત્રફળ શોધવાનું. તો ક્ષેત્રફળ શોધવા માટેનું આપણે ચોરસનું સૂત્ર વાપરીશું. ચોરસનું ક્ષેત્રફળ, કારણ કે ચોરસ ખેતર, લંબાઈ ગુણ્યા લંબાઈ, તો બરાબર પંચોતેર ગુણ્યા પંચોતેર. પંચોતેર ગુણ્યા પંચોતેર કરીશું આપણે બાજુમાં, એટલે આપણને એનો જવાબ મળી જશે. એકમની પડી શૂન્ય, સાત પંચા પાંત્રીસ નંબર પાંચ વધી આવી ત્રણ, સત્તર સત્તર ઓગણપચાસ, ઓગણપચાસ નો ત્રણ બાવન, આની પાંચ એટલે પચીસ, પચીસ નંબર પાંચ વધી આવી બે, સાત પંચા પાંત્રીસ, પાંત્રીસ ને બે સાડત્રીસ, પાંચ સાત નંબર બાર નો પડે બગડો વધી આવી એક, ત્રણ ત્રણ છ અને પાંચ, પાંચ હજાર છસો પચીસ ચોરસ મીટર, ચોરસ મીટર. હવે આપણે આટલે આટલે સુધી આપણને મળી જાય છે. તો હવે આપણે શું શોધવાનું છે? તો એવું કે છે કે તેને ખેડવાની મજૂરી, ખેડવાની મજૂરી અઢાર રૂપિયા પ્રતિ મીટર છે. તો અઢાર રૂપિયા પ્રતિ મીટર છે, તો હવે ખેડવાની મજૂરી શોધીએ. ખેડવાની મજૂરી બરાબર ચોરસ મીટર કુલ ચોરસ મીટર ગુણ્યા ભાવ, ગુણ્યા ભાવ. તો અહીં આગળ ચોરસ મીટર છપ્પન પચીસ ગુણ્યા ભાવ એટલે કે અઢાર રૂપિયા. આનો જે ગુણાકાર થાય એ બેટા તમારે શોધવાનો છે. એટલે હોમવર્ક ગુણાકાર કરવાનો. ગુણાકાર તમે અહીંયા બાજુમાં છપ્પન પચીસ ગુણ્યા અઢાર લેખે કરી શકો છો. આ ગુણાકારનો જે જવાબ આવશે એટલે તમને એનો જવાબ મળી જશે. બિલકુલ સહેલી પદ્ધતિ છે અને તમારે એ પદ્ધતિના આધારે તમારે કામ કરવાનું થશે. ઓકે, છે ને એકદમ સહેલો દાખલો. તો હવે શરૂઆત કરીએ નેક્સ્ટ દાખલો, દાખલા નંબર ત્રેવીસ.
નવ મીટર લંબાઈ, બે મીટર પહોળાઈ અને પચાસ સેન્ટીમીટર ઊંચાઈના એક ઉઘાડા ડબ્બાને બનાવવા માટેના પતરાનું ક્ષેત્રફળ. પતરાનું ક્ષેત્રફળ પૂછ્યું છે. પતરાનું ક્ષેત્રફળ કેવો ડબ્બો? ઉઘાડો ડબ્બો. મેં લાસ્ટ ટાઈમ આપણે દોર્યો હતો, ફરી એકવાર તમને ડબ્બો દોરીને સમજાવું છું. આવો એક ડબ્બો છે અને ડબ્બાના ઉપર ઢાંકણું બનાવવાનું નથી. એની બધી બાજુઓ હશે, બધી બાજુઓ હશે પણ ઢાંકણું હશે નહીં. તો જ્યારે ઢાંકણું નથી બનાવવાનું તો એનો મતલબ કે આપણે શું શોધવાનું છે ભાઈ? ઢાંકણું નથી બનાવવાનું તો કોનું કોનું ક્ષેત્રફળ શોધીશું? તો સૌથી પહેલું એનું શું હશે? તળિયું હશે, અને તળિયાના આધારે તળિયાનું ક્ષેત્રફળ શોધવાનું અને પછી બાજુનું ક્ષેત્રફળ શોધવાનું. હવે બાજુનું ક્ષેત્રફળ જ્યારે આપણે શોધીએ છીએ ત્યારે એ આપણને યાદ રાખવાનું છે કે ભાઈ બાજુ એટલે કઈ? જો આમાં બે વસ્તુનું શોધીશું, એક તળિયાનું ક્ષેત્રફળ, એક એ શોધવાનું અને બીજું બાજુનું, એટલે કે આજુ દિવાલનું છે, બાજુની દિવાલનું ક્ષેત્રફળ, દિવાલનું ક્ષેત્રફળ. અગાઉ આપણે થિયરી જ્યારે ભણતા હતા ત્યારે મેં આની વાત કરી હતી. જ્યારે તળિયાનું ક્ષેત્રફળ શોધવાનું હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ આવશે, પણ દિવાલનું ક્ષેત્રફળ શોધવાનું હોય તો લંબાઈ વત્તા પહોળાઈ એટલે ગુણ્યા બે. એટલે કે જેમ આપણે એની પરિમિતિ શોધીએ છીએ, પરિમિતિની સાથે સાથે એની ઊંચાઈ પણ શોધી દેવાની, એટલે કે ગુણ્યા ઊંચાઈ એનો પણ આવશે. તો સૌથી પહેલા અહીંયા આપણે માપ જોઈશું. હું વાંચું છું, ફરીવાર ધ્યાન આપજો. શું આપી દીધેલું છે? તો લંબાઈ આપી દીધી છે, લંબાઈ નવ મીટર, પહોળાઈ બે મીટર અને ઊંચાઈ અહીંયા પોઈન્ટ પચાસ સેન્ટીમીટર આપેલું. પચાસ સેન્ટીમીટર એટલે કે જો ઝીરો પોઈન્ટ પચાસ ના આ રીતના પણ લખી શકાશે, બરાબર ધ્યાન આપજો. પચાસ સેન્ટીમીટર છે એને ઝીરો પોઈન્ટ પાંચ મીટર પણ કહેવાય અથવા એક દુત્યાંશ મીટર પણ કહી શકાય. આ બધું જ એક, બધું એક જ, અડધો મીટર. આનો મતલબ એક મીટરમાં સો સેન્ટીમીટર આવે તો પચાસ મીટર બરાબર અડધો મીટર. તો હવે આપણે શરૂઆત કરીએ અને સૌથી પહેલું તળિયાનું ક્ષેત્રફળ આપણે જોઈશું. તળિયાનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ નવ ગુણ્યા બે બરાબર અઢાર મીટર. જો અહીંયા હું દૂર લખું છું અઢાર મીટર, એ આપણને એક જવાબ મળી ગયો. બીજો જવાબ બાજુનું ક્ષેત્રફળ, બાજુનું ક્ષેત્રફળ, તો એની અંદર બાજુનું ક્ષેત્રફળ જે છે એની અંદર બે.
જો સૂત્ર લખું છું, બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. આપણે આવું લખતા હતા પરિમિતિ, લંબાઈ ગુણ્યા ગુણ્યા ઊંચાઈ, અને પાછળ પણ ચાલે. ગુણાકાર નવ બે ઊંચાઈ એક તો અહીં આગળ અહીંથી બે ગુણ્યા નવ ને અગિયાર, અગિયાર ગુણ્યા એક દુત્યાંશ મીટર. આવું મીટર લખવાની જરૂરિયાત નથી. તમે અહીંથી જોઈ શકો છો, અહીંથી તમે જોઈ શકો છો કે હવે શું શું કટ થશે. તો અહીં બેટા નથી આપ્યું તો એક એક સમજી લેવાનું, આપણે અગાઉ પણ ભણી ચૂક્યા છીએ. તો બે બે કટ થઈ જાય સામ સામે, ઉપર નીચે ભાગાકારમાં, તો વધ્યું કોણ? અગિયાર મીટર, જે આપણે અહીંયા લખીએ છીએ અગિયાર મીટર. તો હવે બંનેનું ભેગું કરીએ એટલે આપણે અહીંયા અહીંયા શું માંગ્યું છે ભાઈ? કેટલું બનાવવા માટે પતરાનું ક્ષેત્રફળ, એટલે કે કુલ ક્ષેત્રફળ, કુલ ક્ષેત્રફળ બરાબર ઓગણત્રીસ મીટર. આ આપણો જવાબ આવી ગયો, કુલ ડબ્બાના પતરાનું ક્ષેત્રફળ. બિલકુલ ઈઝી દાખલો છે, શોર્ટ એન્ડ સ્વીટ, સમજી લેવા કે ડબ્બો આપેલો છે, ડબ્બા એટલે પેલા તળિયાનું ક્ષેત્રફળ શોધવાનું, ત્યાર પછી ત્યાર પછી એની બાજુનું દિવાલનું ક્ષેત્રફળ શોધવાનું. આ રીતે અલગ અલગ બંને ક્ષેત્રફળો શોધ્યા પછી એને આપણે બે ક્ષેત્રફળો ભેગા કરવાના. ભેગા કરીશું એટલે કે આપણો જવાબ મળી જશે. ચલો, ઓકે, નેક્સ્ટ આપણે આગળ વધીએ દાખલા નંબર ચોવીસ. સરસ મજાનો દાખલો છે, શોર્ટ એન્ડ સ્વીટ, થોડી ધ્યાન આપજો, પરીક્ષામાં પૂછી શકાય એવો. ચોવીસમો દાખલો, એક સેન્ટીમીટર બરાબર દસ મીમી આપેલું. એક સેન્ટીમીટર બરાબર દસ મીમી એટલે કે મિલીમીટર આપેલું છે. તો દસ તો દસ ઘન સેમી બરાબર કેટલા? અહીંયા દસ છે, દસ ઘન સેમી બરાબર કેટલા? તો સૌથી પહેલા આપણે એવું વિચારીએ ભાઈ, સ્કેલ ઉપરના માપની આપણે એક સેન્ટીમીટર બરાબર દસ મીમી ની અંદર દસ કાપા હોય, એક થી બે ની વચ્ચે અથવા જીરો થી એક ની વચ્ચે દસ કાપા હોય એટલે કે દસ મીમી એને કહીશું. તો અહીંયા ઘન સેમી કીધું છે, ખાલી આપણે એક ઘન સેમીનો મતલબ એક ઘન સેમી બરાબર એક ઘન સેમીનો મતલબ કે ઘન એટલે કે ત્રણ બાજુ, લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ એવું કહી શકીએ. પરંતુ ચોરસ હોય તો એની ત્રણેય બાજુઓ સરખી રહે, એટલે ત્રણ વખત એને ગણવાના, એટલે કે દસ મીમી, ગુણ્યા દસ મીમી ગુણ્યા દસ મીમી. આવી રીતે ગણીએ એટલે કે દસ ગુણ્યા દસ ગુણ્યા દસ બરાબર એક હજાર મિલીમીટર આપણને મળી જાય. એક હજાર મિલીમીટર મળી જાય એક ઘન સેમી બરાબર. આ આપણો એક જવાબ થયો. આપણે શું શોધવાનું? દસ ઘન સેમી. જો એક ઘન સેમીના એક હજાર મીમી તો દસ ઘન સેમીના કેટલા મિલીમીટર? એવો જ ડાયરેક્ટ પ્રશ્ન છે નીચે. તો અહીંયા સીધું જ લખીએ, એક ઘન સેમી બરાબર એક હજાર મીમી, તો દસ ઘન સેમી બરાબર કેટલા? તો દસ ગુણ્યા એક હજાર મળી ગયો બેટા જવાબ આપણને. દસ ગુણ્યા એક હજાર બરાબર દસ હજાર, દસ હજાર આપણને મીમી મળશે. દસ હજાર ઘન મિલીમીટર. આ આપણો જવાબ જે આપણને મળી જાય. કોઈ પણ જયારે આવું કન્વર્ઝેશન આવે તો આ કન્વર્ઝેશન છે, બીજું કશું જ નથી. દાખલો બિલકુલ સહેલો. જો આવો દાખલો આપણને આવડી જાય તો આપણો સવા માર્ક પાક્કો થઈ જાય. ઓકે, ચલો નેક્સ્ટ આગળ વધીએ. દાખલા નંબર પચીસ. રકમ વાંચું છું, બધા ધ્યાન આપજો. જો એક લંબઘનનું ઘનફળ, હવે અહીંયા ઘનફળ વાળી શરૂઆત થઈ ગઈ. જો એક લંબઘનનું ઘનફળ, દાખલા નંબર પચીસ, આપેલી વિગત લખું છું. લંબઘનનું ઘનફળ આપી દીધેલું છત્રીસ હજાર સેન્ટીમીટર ઘન આવો હોય તથા પહોળાઈ અને ઊંચાઈ અનુક્રમે, પહોળાઈ અને ઊંચાઈ અનુક્રમે ત્રીસ સેન્ટીમીટર અને ઊંચાઈ અનુક્રમે વીસ સેન્ટીમીટર, વીસ સેન્ટીમીટર હોય તો એની લંબાઈ કેટલી ભાઈ? લંબાઈ. હવે આ દાખલો બરાબર ધ્યાનથી તમે જુઓ તો સૌથી પહેલું આપણને શું જરૂરિયાત છે બેટા? આપણને એ આવડવું જરૂરી છે કે ઘનફળ પૂછ્યું છે લંબઘનનું, એટલે કે ચોરસ નથી, એટલે કે ત્રણેય બાજુઓ સરખી નહીં હોય. તો લંબઘનનું સૂત્ર શું? લંબ લંબઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા પહોળાઈનો પ અને લંબાઈનો લ. જો આ રીતના વાત કરીએ તો લંબઘનનું ઘનફળ આપી દીધું નીચે લખી દીધું. લંબાઈ નથી આપી, બાકી પહોળાઈ આપી ત્રીસ સેન્ટીમીટર, ઊંચાઈ આપી વીસ સેન્ટીમીટર. હવે તો આ બંને વસ્તુઓ ગુણાકાર કરી ગુણાકાર ગુણ્યા ત્રણ છત્રીસ અને અહીંયા છ, છત્રીસ છાયો છાયો છત્રીસ, એટલે કે અહીંયા આવશે સાઠ બરાબર લંબાઈ, બરાબર લંબાઈ, એનો મતલબ કે સાઠ સેન્ટીમીટર લંબાઈ આપણને મળી ગઈ. આપણને જે જોઈએ કે આમાં મળી જાય. એકદમ બિલકુલ દાખલો કેટલો નાનો હોય, કેવું લાગે શોધીશું, પરંતુ દાખલો બિલકુલ સૂત્રમાં અને સામેના છેડે લાવવાનું, સામેની બાજુએ લઈ જવાનું, એ પ્રોસેસ આપણે અગાઉ વિડીયો એમાં બિલકુલ આપણને જવાબ મળી ગયો. હવે ઘનફળ દાખલા બધા શરૂઆત છે. જોજો દાખલા નંબર છવ્વીસ, રકમ વાંચું છું, સાથે સાથે એના ક્લુ વર્ડ્સ અહીંયા લખું છું. એક સમઘન ના પાયાનું ક્ષેત્રફળ પચીસ સેન્ટીમીટર વર્ગ હોય તો તેનું ઘનફળ કેટલું? જો અહીંયા અહીંયા આપેલું સમઘન, તો આપણને પહેલું જ સમઘન એટલે શું? તો સમઘનનો મતલબ ચોરસ. સમઘનનો મતલબ જેની ચારે બાજુ સરખી હોય, સરખી. હવે આ પાયાનું પાયાનું ક્ષેત્ર બરાબર પચીસ સેન્ટીમીટર વર્ગ, પચીસ સેન્ટીમીટર વર્ગ. હવે હું તમને અહીં સમજાવું અને આપણે શોધવાનું છે એનું ઘન. આપણે શોધવાનું છે ઘનફળ. ઘનફળ આપણે શોધવાનું, એ પણ ચોરસ. તો ચોરસનું ઘનફળ મતલબ શું? લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ, ત્રણ વખત લંબાઈનો ગુણાકાર કરો. પણ અહીં આપણે લંબાઈ આપી નથી, પરંતુ અહીં જે પાયાનું ક્ષેત્રફળ આપ્યું છે એના આધારે આપણે કહી શકીએ ક્ષેત્રફળનો મતલબ લંબાઈ ગુણ્યા લંબાઈ, બરાબર બરાબર પચીસ. તો એનો મતલબ શું છે કે લંબાઈનો વર્ગ બરાબર પચીસ. હજી જોજો, વર્ગ આપણે આ બાજુ લઈ જઈએ તો અહીંયા લંબાઈ રહેશે અને વર્ગમૂળમાં પચીસ, તો લંબાઈ બરાબર પાંચ. પચીસ નું વર્ગમૂળ કયું? પાંચ. તો લંબાઈ પાંચ. શું લંબાઈ પાંચ આપણને મળી ગઈ તો એનું ઘનફળ આપણને નહીં મળે? તો અહીંયા લખી દઈએ ચોરસનું ઘનફળ લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ, આ રીતે કરો તો ક્ષેત્રફળ થયું. અગાઉના દાખલા ફરી પણ આવો દાખલો આવે તો એ પણ યાદ રાખવાનું. કરો તો પાંચ ગુણ્યા પાંચ, પાંચ પચીસ, પચીસ પંચા એકસો પચીસ. આપણને શેમાં આપ્યું? સેન્ટીમીટર, સેમી ઘન અથવા ઘન સેમી, એકસો પચીસ ઘન સેમી. ઓકે, આપણે જવાબ બિલકુલ છે. જવાબની જવાબ.
સુટકેસ, આપણને સુટકેસની વાત છે, તો સુટકેસની શું આપી દીધેલું છે ભાઈ? લંબાઈ પચાસ સેન્ટીમીટર, પહોળાઈ ચાલીસ સેન્ટીમીટર અને ઊંચાઈ, એની ઊંચાઈ પણ આપણને આપી છે ચાલીસ સેન્ટીમીટર. હવે અહીં એવું કે છે કે કાપડનો પનો, કાપડનો પનો, આ પનો શબ્દ એટલે શું? પનો શબ્દ મેં આપેલો હતો કે ચાલીસ સેન્ટીમીટરનો છે, ચાલીસ સેન્ટીમીટર, આટલી વિગત આપેલી. હવે તમે સુટકેસની કલ્પના કરશો, સુટકેસની બાજુઓ કેટલી બેટા? સુટકેસની બાજુઓ છ બાજુ, ઉપર અને નીચે, અને ચારે બાજુ આગળ. તો ક્ષેત્રફળ તમામ ક્ષેત્રફળ જ્યારે થાય, તમામ ક્ષેત્રફળ માટે શું જરૂરી? તો ઉપર નીચે, ઉપરનું તળિયું, ઉપર ઢાંકણ, નીચેનું તળિયું, બંનેનું ક્ષેત્રફળ, એટલે કે બે વખત ક્ષેત્રફળ શોધવાનું, અને બાજુની દિવાલોનું ક્ષેત્રફળ એટલે કે દિવાલનું ક્ષેત્રફળ. તો આપણે સૌથી પહેલા ઉપર નીચેની બાજુનું શોધીશું ક્ષેત્રફળ. એમાં નંબર એક, ઉપર અને ઉપર અને નીચેનું ક્ષેત્રફળ, એટલે બે વખત ક્ષેત્રફળ છે. ક્ષેત્રફળનું સૂત્ર શું છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ, પણ બે વખત જોડે આપણે બે વખત એવો શબ્દ લખી દઈએ, બે વખત, એક વખત ઉપર અને એક વખત નીચે. તો અહીંયા આગળ લંબાઈ આપેલી છે પચાસ સેન્ટીમીટર, પહોળાઈ આપી છે ચાલીસ સેન્ટીમીટર, અને એને ગુણ્યા બે, પાંચ ચોક વીસ, વીસ દુ ચાલીસ, અને પાછળ બે મીંડા, એટલે કે ચાર હજાર ચાર હજાર ચોરસ સેન્ટીમીટર થશે, ચોરસ સેમી, બરાબર? આ બંનેનું ભેગું થયું. ત્યાર પછી હવે બીજું એનું દિવાલોનું ક્ષેત્ર, દિવાલનું ક્ષેત્ર. દિવાલના ક્ષેત્રફળમાં આપણે જાણીએ છીએ સૂત્ર શું હતું? બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ અને સાથે સાથે એની ઊંચાઈ. આવું સૂત્ર આપણે જાણીએ જ છીએ. તો આ જે સૂત્રના આધારે આપણે મૂકીશું તો અહીંયા આગળ બે ગુણ્યા લંબાઈ કેટલી? પચાસ, વત્તા પહોળાઈ કેટલી? ચાલીસ, ગુણ્યા ઊંચાઈ કેટલી? ચાલીસ સેન્ટીમીટર. તો આ બંનેનો પહેલો કરીશું, બે ગુણ્યા પચાસ ને ચાલીસ, નેવું ગુણ્યા ચાલીસ, નેવું ગુણ્યા ચાલીસ, ગુણાકાર કરીએ, નવ દુ અઢાર, નવ દુ અઢાર, અઢાર ચોક બોતેર, અને બોતેર ને ભાગ્યા બે મીંડા, એટલે કે સાત હજાર બસો ચોરસ. હવે કવર મળી જળનો પનો. તો આગળ શું? કુલ ક્ષેત્રફળ બરાબર ચાર હજાર વત્તા બોતેરસો બરાબર કેટલું થશે? સાત ને ચાર અગિયાર હજાર બસો, અગિયાર હજાર બસો આપણને મળશે. આ અગિયાર હજાર બસો મળ્યું બેટા, આ અગિયાર હજાર બસો મળ્યું, એને અગિયાર હજાર બસો ને પના વડે એટલે કે ચાલીસ વડે ભાગીશું તો કેટલું કાપડ? તો ચોથો મુદ્દો, કેટલું કાપડ બરાબર કુલ ક્ષેત્રફળ ભાગ્યા કાપડનો પનો, કાપડનો પનો. તો કુલ ક્ષેત્રફળ અગિયાર હજાર બસો ભાગ્યા ચાલીસ, કાપડનો પનો ભાગ્યા ચાલીસ કરશો એટલે આનો ભાગાકાર કરશો એટલે એનો જવાબ તમને મળી જશે. એનો જવાબ તમારે મળી જશે. જે આવે એ સેન્ટીમીટરની અંદર માપ આવશે અને આ ભાગાકાર તમારે જાતે કરવાનો રહેશે. જો એક એક કટ કરી કાઢું હું તો એક હજાર એકસો વીસ ભાગ્યા ચાર, બિલકુલ નાનો થઈ ગયો ભાગાકાર. તો નાના ભાગાકાર પણ તમે સરસ તમે કરી શકો. તો આ ભાગાકાર એનો લાભ આમ લાંબો, પરંતુ આપણે આવો કોઈ પણ ઢાંકણનો, જ્યારે કવરનો કે એવું કહેવાનું આવું ક્ષેત્રફળ શોધવું પડે. તળિયાનું, ઉપર નીચેના તળિયાનું, દિવાલનું અને બધાનું ભેગું કરો એટલે કુલ ક્ષેત્રફળ અને એના પના વડે ભાગો એટલે કપડું મળી જાય. આગળ વધીએ દાખલા ઓગણત્રીસ તરફ.